રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસ્ય રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. માતા રામો પિતા રામચંદ્ર સ્વામી રામો 1981થી રથયાત્રાનો પ્રારંભ થયો અને આજે 42મી રથયાત્રાનો પ્રારંભ તૈયારી છે. 2 દિવસ પછી આપણે વિરમગામની પાવન ભૂમિ ઉપર એમાં સાહેબ શ્રી દેસાઈ સાહેબ, ચૌહાણ સાહેબ, દવે સાહેબ ઉપસ્થિત, વિરમગામ નગરપાલિકાના પ્રમુખ ને અમારા વાલા હરિભક્તો, મુસ્લિમ સમાજના આગેવાનો અને બધા અખાડાના સર્વે ભાઈઓ, મીડિયાના ભાઈઓ ને અત્યાર સુધીમાં ઇતિહાસ છે વિરમગામનો કે કોઈ જાતનો કોઈ બનાવ બન્યો પણ નથી. ને સાહેબને મારી એવી વિનંતી કે આગળ પણ બનશે નહીં. આપણે સારું ઈચ્છવી, આગળ જવાનું ઈચ્છવી, એક સીડી પછી એક સીડી કરવાનું ધીમે ધીમે કે ગામની પ્રગતિ થાય દિવસે ને દિવસે. આપણે ભગવાન જગન્નાથજીને પ્રાર્થના કરીએ કે વિરમગામ ખૂબ આગળ વધે ને એકબીજાને અત્યાર સુધીમાં કોઈ જાતનું કંઈ થયું પણ નથી. ઇતિહાસની અંદર એવું છે કે આ મંદિર એટલી એવી કોમની અંદર વસેલું છે કે એક બાજુ અમારા કુવાડિયા ભરવાડ સમાજ છે, એક બાજુ દેવી પૂજક છે અને એક બાજુ મોમેડિયન સમાજ છે. ત્રણથી સાથે રહ્યું મંદિર, પણ ત્રણેયની એકતા સાથે મિલેલી મંદિરની. કેમ ત્રિવેણી સંગમ હોય એમ, ગંગા જમના સરસ્વતી, એવી રીતે એ મંદિર વસ્યું છે. એની અંદર ભગવાન. ઘણી વખતે ઈચ્છા થતી હતી કે મારી પહેલાં કે આ મંદિર બહાર રોડ ઉપર લઈ જાઉં, પણ ઠાકોરજીની ઈચ્છા નથી. એ મંદિર ત્યાં રહ્યું. આજે બધાનો ખૂબ સહકાર મળ્યો ને આપણે ભગવાનને પ્રાર્થના કરવી કે અત્યાર સુધી જે રથયાત્રા નીકળી ને આ રથયાત્રા પણ ધામધૂમથી નીકળશે ને બધાનો સહયોગ છે. આ પોલીસ વિભાગનો સહયોગ પહેલાંથી પણ છે, અત્યારે છે ને અગાઉ પણ રહેશે. સાહેબે કીધું કે સાહેબે વાત કરી કે પોલીસની જરૂર જ નહીં, પણ કાયદાના હિસાબે આ પણ બંધાયેલો, અમે પણ બંધાયા છીએ જવાબદારીના હિસાબે. ને આજે બધાને કહેવું છું હું કે અત્યાર સુધી ઘટના નથી ઘટી ને અખાડાવાળા હોય કે ભજન મંડળી હોય કે બહારના કોઈ હોય, એક માણસ કોઈ બદનામ આખું ગામ થાય, હિન્દુ સમાજ થાય, અમીર સમાજ થાય, કે એ ગામમાં કંઈ થાય થયું છે આવું બહાર પેપર આજે થોડું થતું હોય ને એટલું બધું વ્યાપક થઈ જાય, થોડીક ભૂલ માટે કેટલું થઈ ગયું. હમણાં તમે ઉત્તર પ્રદેશમાં જોજો, થયું તો 125 7 માણસો કોઈ જોઈ તો એમ તરત તરત આમ ઉશ્કેરી ના જવું જોઈએ. આજનો આ જવાન માણસ છોકરાઓ છે થોડા ઉશ્કેરી જાય છે, એ ઉશ્કેરાવું ના જોઈએ, ગંભીરતા રાખવી જોઈએ ને આની અંદર કંઈ બનાવ ના બને એ ખાસ આપણી પણ ફરજ છે બધાની. જેટલી મારી પોલીસ વિભાગની ફરજ છે, હું મહંત તરીકે મારી ફરજ છે, એક સંસ્થાના હું મહંત તો એક હું એક સેવાદાર છું ને બધાની એવી ફરજ છે કે મને ભગવાનની કૃપાથી અમને ભગવાન જસ આપે. આ કાર્ય તો થવાનું જ છે, કોઈ એમ નહીં કે કોઈ માને કે અમે હશું તો જ રથયાત્રા નીકળશે. હું કહું કે આજે હું છું તો જ રથયાત્રા નીકળે, એવું નહીં, હું નહીં હોય તો રથયાત્રા નીકળવાની. પણ ભગવાને તમને ને અમને એક નિમિત્ત બનાવ્યા, એ નિમિત્તની અંદર આપણે બધા સાથે રહીને અત્યાર સુધી જે રથયાત્રા નીકળી બધા સ્વાગત કરે છે. આપણે બધાની બધી વ્યવસ્થા સાહેબ, બધી જમવાથી માંડી ને પ્રસાદની પણ વ્યવસ્થા બધી બધી જગ્યાએ, શરબત છે, કોઈ છાશ છે, કોઈ બધી વસ્તુ, કોઈ લોકો મેં તો એમ જોયું હોય કે લોકો થમ્સઅપ ને આવું બધું ઠંડુ પણ પીવડાવતા હોય છે, એની કેટલી ભાવના ઊંચી હોય. તો આપણે એમને પણ જેમને આવો આયોજન કરે છે એને પણ આપણે ધન્યવાદ આપવો જોઈએ, એ ધન્યવાદના પાત્ર છે. તો અગાઉ આપણી ધર્મ નીકળી રથયાત્રા એ પ્રમાણે વિશેષ
અંદર
કોણ છે?
આ દર વખતે કરે છે, મને ખ્યાલ છે.
યાસીનભાઈ.
હા, એ આખું ગ્રુપ છે.
આ એ કરે છે ગ્રુપ, ભરવાડી દરવાજા કરે છે, બે જગ્યાએ.
પછી પાન ચકલે કરે છે.
પાંચ ચકલા એ કરે છે, પાંચ ચકલા.
જુમા મસ્જિદ અમે લોકો આવીએ બધા.
ત્રણ જગ્યાએ થાય, ચારેક જગ્યાએ છે, મને ખ્યાલ છે. અને એ તમામ જગ્યાએ આપણે એઝ it is રાખશું.
રુખસાના બેન કરે છે.
અને એ પ્રમાણે બીજું કોઈ તમારા તરફથી કંઈ સજેશન હોય તો વર્ષથી હું જોઈ રહ્યો છું અહીં, એ દરેક તહેવારને હું મોનિટર કરું છું. આપીશ એમાં સાથે સાથે આપણે સમય મર્યાદાનું પણ પાલન કરીશું, કારણ કે અમદાવાદની રથયાત્રા પણ લગભગ 7:45 પહોંચી જવાની છે મંદિરે, પહોંચી એટલી મોટી હોય છે. અને એમાં અમે ફૂલી કોઓપરેટ કરીશું, સહકાર આપીશું. સાથે સાથે અમે વોલેન્ટિયર્સ પાસે પણ અપેક્ષા રાખીશું કે એ પણ જો કોઈ પણને પોલીસ જોતી, જો તમારી મેળે સ્મૂથલી બધું ચાલતું હોય તો પોલીસનો કંઈ ઇન્વોલ્વ થવાની જરૂર પડતી નથી. અમારું કામ છે લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાનું, જે અમે કરીશું અને કરવાના છીએ, કારણ કે અમારું કામ જ છે. આપણું પ્રોસેસ જ ખૂબ સમયસર નીકળે, સારી રીતે નીકળે, રંગે ચંગે નીકળે અને સમયસર પૂર્ણ થાય, એ તમામ આયોજકોની જવાબદારી છે અને અમારો ફૂલ સહકાર રહેશે.
અને જે બીજા કર્મચારીઓને લઈ એ આખા રૂટ ઉપર નીકળ્યા છે. એટલે ક્યાંય કોઈ એવો ગટરનો પ્રશ્ન, કોઈ.